જય જવાન જય કિસાન બધા મિત્રોને જય માતાજી. ભાઈ આવી ગયા આપણે ખેતર આપણે, અને મગફળી થઈ સિત્તેર બોતેર દિવસની અને તુવેર થઈ ચોત્રીસ પાંત્રીસ દિવસની. આ છે ભાઈ ગીરની મોજ. તો લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ, જય જવાન જય કિસાન. આગળ વિડીયોમાં બન્યા રહેજો. એક આપણે આજે જે આપણે આંબાની જે કલમો હોય ને તે કઈ રીતે સોંપે તે પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ, જગતનો તાત ખેડૂત ચેનલ, જય જવાન જય કિસાન. બધા મિત્રોને જય માતાજી ભાઈ અને જય શ્રી રામ. આવી ગયા જે આપણે તમને મેં વાત કરી હતી કે આપણે જે કલમ ટૂંકમાં વાવવાની છે એ ખેતર આપણે નરસિંહભાઈ સોલંકી અને દિનેશભાઈ સોલંકીને ત્યાં આ લોકોએ કલમ તો વાવી દીધી. એ વાવી છે આપણે જો તે માંડવીની મગફળીની આયર હોય ને તેમાં જો આ રીતે વ્યવસ્થિત એક એક લાકડું ખોડી દીધું અને એ લોકોએ લગભગ તુઈ પણ દીધી લાગે, પાણી પાઈ દીધું. અમારે ત્યાં તુવવાનું કંઈ પાણી પણ પાઈ દીધું અને વ્યવસ્થિત લાકડાની જે આપણે દંડી હોય એની હારે કલમને વ્યવસ્થિત બાંધી દીધી. તો કઈ રીતે એ લોકો વાવે, આ બાજુ કલમ વાવવાનું ચાલુ છે અને આપણે સેટ પણ સાથે જ છે. દિનેશભાઈ સાથે વાત કરશું કે કઈ કલમ છે, કેટલા ફૂટનો ગાળો છે અને કઈ રીતે ભાઈ વાવેતર કરે. આ લોકોને પાણી પણ બહુ વ્યવસ્થિત સારું છે. અમારો એરિયો જ કહેવાય પલેટનો, પણ અહીં સારું પાણી છે. કેટલાક ફૂટનો ખાડો છે દિનેશભાઈ અંદાજિત? અઢીક ફૂટ? ના, દોઢ ફૂટ નથી હો. હે જો આ લોકો ભાઈ વ્યવસ્થિત આમાં ખાતર પણ નાખી જાય અને ડીડીટી સાટેકલ છે કે હું ડીડીટી સાટીકલ છે કે હું દિનેશભાઈ? ડીડીટી પણ સાટીકલ છે એટલે ભવિષ્યમાં આમાં છે ને ભાઈ આપણે જે ફૂગનું પ્રમાણ હોય એટલે સો ટૂંકમાં સુકાય નહીં કલમ. અઢી બે અઢી ફૂટનો ખાડો કારીગર છે, નીચે વ્યવસ્થિત ખાતર નાખ્યું અને આ રીતે કલમ છે. અને જો અહીં લાકડી સાઈડમાં મુકાઈ ગઈ એટલે એની હારે બંધાઈ જાય. જો આ રીતે આ લોકોને કલમ વાવવાનું કામકાજ હાલે. આમાં પણ તે જ રીતે છે, અઢી ત્રણ ફૂટનો ખાડો, બે ફૂટનો ખાડો જેવી ટૂંકમાં જગ્યા. આ રીતે જો અહીં કલમ આમાં વ્યવસ્થિત ડીડીટી નખાઈ ગઈ અને પંદર ફૂટના ગાળે આ લોકોએ કલમ વાવી. કેટલાક વીઘાની થાય દિનેશભાઈ?
બધી દસ દસ વીઘા વાવી જ દેવાની.
એટલે અત્યારે આ તમે વાવેતર કર્યું એ કેટલીક છે અંદાજિત કલમ?
હા, એક વીઘો.
એક વીઘો ઉપર હશે હો દિનેશભાઈ.
નહીં, એક વીઘામાં સિત્તોતેર કલમ આવે.
એક વીઘો થાય? એક વીઘામાં ભાઈ સિત્તોતેર કલમ આવે, પંદર બાય પંદરનો ગાળો.
પંદર બાય પંદર ને ગાળે. વીસ બાય વીસ નો ગાળો બેતાલીસ આવે.
અને કલમ કઈ છે? કઈ કહેવાય આ? ભેટ કહેવાય, ખૂટા કહેવાય?
રેટ નહીં, ખૂટા કલમ.
ખૂટા કલમ છે.
ટેકાને દબાવી દે
જો આ રીતે આ લોકો વ્યવસ્થિત ટેકો ટૂંકમાં ભેગો જ મારી દે એમ ને, કલમ ભેગો જ ટેકો મારી દે.
હમ
જો આ ટૂંકમાં આપણે ખાડો કર્યો હોય ને તેમાં,
બસ ઓકે.
અને એની હારે ટૂંકમાં બાંધી દેવાની એમ ને.
હમ
અને આ ખાતર એ ભેગું નાખી ગયો કે શું છે કે બીજું કઈ વસ્તુ છે?
ઈ છે દેશી ખાતર
હમ ચાણ મિક્સ કરી ગયેલું હોય કે આપણે?
ને લાલ ધૂળ. હા, બે વર્ષ જૂનું હો,
હા, આપણે જે સાણિયું ખાતર કઈ બે વર્ષ જૂનું છે ભાઈ સાણિયું ખાતર. અને સાઈડમાં જે સાટીગલ છે એ આપણે ડીડીટી પાવડર છે કે?
પાવડર કરી નાખવાનો. લાલ ધૂળ ભેગ, લાલ, હા, લાલ ધૂળ ફરજિયાત ભેગી જોઈએ.
જો આ રીતે વ્યવસ્થિત દિનેશભાઈ કલમને હવે ટૂંકમાં કોથળી તોડી નાખવી પડે ને, એટલે ટૂંકમાં એનો મૂળિયાનો વિકાસ થઈ જાય એમ ને.
હા હા,
વાહ ભાઈ વાહ, અમારા પલેટનો પહેલો પીર થયો કે પલેટમાં અહીંયા કલમ કરી ભાઈ. એક હતી પણ એ તો વર્ષો પહેલાં હતી, નીકળી ગઈ. દિનેશભાઈ માથે આપણે વ્યવસ્થિત ફોકસ કરીએ કઈ રીતે કલમ બાંધે, કઈ રીતે કલમ વાવે. શેષા આગા પાછી કરશે. આમાં અહીંયા નાખવા સાણિયું ખાતર બે વર્ષ જૂનું, ફરતી નાખી ગયેલ ડીડીટી, એક નાખી ગયેલ છે લાકડી. અને જો વ્યવસ્થિત બ્લેડ બ્લેડ મારી હતી ભાઈ. પછી જો અહીંયા આ બાજુ કોથળી કાઢી નાખી કલમને, જો અહીં પડી. અને આ વ્યવસ્થિત ખાતર નખાઈ ગયું ભાઈ. આ એક બે મૂલ્યો એના રાખી ગયેલ છે, એ બધી દિનેશભાઈ એને ટૂંકમાં કહેતા જાય કે આ રીતે આપણે કામ કરવાનું છે, એ પ્રમાણે આ લોકો બધા વ્યવસ્થિત કામ કરે. ખાડાને ટૂંકમાં પછી દબી દેવાનો એમ ને દિનેશભાઈ?
ખાતર નાખીને પછી દેશી દબાઈ દેવાનું.
ખાતર નાખીને વ્યવસ્થિત દબાવી દેવાનો.
લાલ ધૂળ ને ખાતર બે મિક્સમાં નાખવાના.
હા, લાલ ધૂળને ખાતર બે મિક્સમાં નાખવાનું છે ભાઈ.
લાલ ધૂળમાં છે ને એના તંતુ મૂળ છે ને ઝડપથી વિકાસ કરે.
વિકાસ પામે ટૂંકમાં ભેગું ખાતર નાખે ને આ રીતે પાણી નાખી દેવાનું.
હમ
એટલે આ ટૂંકમાં આપણી ભાષામાં તો તુવાનું કઈ નથી ભાઈ પ્રવીણભાઈ.
હમ હા,
આ કલમને ટૂંકમાં તાજે તાજી તુઈ દેવાની. જો આ રીતે પાણી નખાઈ ગયું ભાઈ. વાહ ભાઈ વાહ, આ લોકોએ કામ પણ હાવ પેલાની જેમ જોરદાર ઝપટથી ઉપાડ્યું હો ભાઈ દિનેશભાઈ. આ પલેટમાં અમારે ભાઈ પેલો કિસ્સો થાય કાંઈ આંબાવાળા આ લોકો થાય, આ લોકોને હશે તો અમારે ખાવા થાય. એનું કારણ છે કે આ અમારું આજે આ થાંભલા દેખાય ને એ અમારું ખેતર છે ને આ લોકોનો અહીં આવી ગયો. દિનેશભાઈ વ્યવસ્થિત હવે એમાં ધૂળ નાખી જાય. પેલા પાણી નાખ્યું એટલે ટૂંકમાં વિકાસ થઈ જાય આપણે મૂળનો ફટાફટ. જે ખાતર નીચે નાખ્યું હતું તેમાં પાણી ને બધી મિક્સ કરી દીધું. અને આ મગફળી કઈ છે દિનેશભાઈ?
ઓગણચાલીસ.
ઓગણચાલીસ નંબરની મગફળી છે ભાઈ. એક જ મિનિટ દિનેશભાઈ. વાહ ભાઈ વાહ, દિનેશભાઈ અમારે પલેટમાં પેલો ભાઈ વ્યક્તિ થાય કે જ્યાં પલેટમાં કલમ વાવવાનો ટૂંકમાં વિકાસ કર્યો. પ્રગતિશીલ ખેડૂતમાં પહેલો ભાઈ વ્યક્તિ. એની અત્યારે શરૂઆત કરી એક વીઘાની આજુબાજુ છે ને સિત્તોતેર કલમ છે, પંદર બાય પંદરનો ગાળો છે. આ બાજુ પંદર બાય પંદરનો હોય ને દિનેશભાઈ?
પંદર બાય પંદર. હા,
બે બાજુ પંદરનો હોય. જો આ બાજુ પંદરનો, આમ પણ પંદરનો અને આમ પણ પંદરનો, એટલે વરસ વરસ પંદર ફૂટના ટૂંકમાં એક પટ્ટી જ રાખીએ છીએ કે હું લાકડું જ રાખ્યું?
ચોરસ ચોરસ પંદર. પટ્ટી પટ્ટી
પંદર ફૂટની પટ્ટી જ રાખી, લેજર પટ્ટી રાખી ભાઈ.
લેઝર પટ્ટી રાખી હતી.
આ લોકો ભાઈ વિકાસવાળા છે, એનું કારણ છે કે અમારા ગામમાં હોલંગ સોણકીઓ આમે પહેલેથી જ ભાઈ વિકાસવાળા છે, એ અમને ન પૂગવા દે ભાઈ ખેતીવાડીમાં. અમે જે હજી શીખતા હોય ને ત્યાં આ લોકો એ કામ પૂરું કરી દીધું ને બીજું ચાલુ કરી દીધું હોય. દિનેશભાઈ વ્યવસ્થિત નીચે જો બ્લેડનો ચેકો મારે,
આવા દે.
ચેકો મારી દે એટલે ટૂંકમાં કોથળી નીકળી જાય એમ ને.
હમ
જો આ રીતે બધી માપે માપ જ આ બધીનું કામ, આ હોણકીનું ટના ટન જ હોય, કંઈ ઘટે જ નહીં ભાઈ.
મૂળનો ઝડપથી વિકાસ.
એનું કારણ છે કે અમારે ઉથમું ઘાલવું પડે એની મેરે. હા, જો આ ભાઈ વ્યવસ્થિત લાકડી રાખી દીધા. બીજો આપણે બીજી કલમ કઈ રીતે વાવી બતાવું તમને પહેલેથી. આપણે નરસિંહભાઈ વાહ, દિનેશભાઈના મોટા ભાઈ. જય માતાજી ભાઈ, જય વછરાજ. વાહ ભાઈ વાહ. આપણે તો ભાઈ આ લોકોનો વિડીયો ઉતારવા આવ્યા, એનું કારણ છે કે આપણી બાજુમાં છે ને પેલા લોકો આ છે કે આ ટૂંકમાં કલમનું વાવવાનું કામકાજ કરશે પલટમાં. વાહ ભાઈ વાહ. દંડાને થોડોક ધરબી દે, આપણે કોદારીના કોદારીથી માથે ધીરે ધીરે ઘા મારે જાય.
Okay okay.
Okay કહી દીધું દિનેશભાઈ, હવે ઓકે કહી દે પછી આને તો સીટકોટ નથી, એનું કારણ છે કે હાંજે મૂળ જોતું હોય તો બાકી મળે નહીં, એટલે આ ભાઈને ફટ દેખીને રોકાઈ જવું પડે.
આમાં એક બકડીયું લાલ માટી ને એક બકડીયું ખાતર નાખી ભેગું
વાહ ભાઈ વાહ. એક બકડિયું લાલ માટી ને એક બકડિયું ખાતર, એ ટૂંકમાં આ લોકો અહીં થેલિયું મૂકી દીધું ને મિક્સ કરીને આ રીતે.
મિક્સ કરીને તેને
જો બ્લેડ પહેલાં નીચે તોડ્યું હતું તર્યું, હવે સાઈડમાં તોડે, હવે સીધું ઉતારીને ખેંચી લેવાની ને દિનેશભાઈ થેલી.
હમ ખેંચી લેવા.
જો હવે નીચે ઉતારશે પછી ફાટ દેખીને આગળ. વાહ ભાઈ વાહ. કલમ સોંપવાનું પહેલું કામ અમારે પલેટમાં સ્થાપિત કર્યું ભાઈ દિનેશભાઈ અને નરસિંહભાઈ સોલંકીએ. બહુ સારામાં સારું કહેવાય ભાઈ. લેવલ ટૂંકમાં રાખવાનું વ્યવસ્થિત. આ આપણે લાકડીમાં આપણે બંધાઈ જાય એ રીતે કાં દિનેશભાઈ?
હમ લાકડીમાં ઓલી લાઈનની સીધે, ઓલી લાઈનની.
હા, ટૂંકમાં વ્યવસ્થિત બંધાઈ જાય.
બે લાઈન સીધા
હવે હા હા લેવલ ટૂંકમાં રાખવાનું. હવે આ લોકો એક બકડિયું લાલ માટી અને એક બકડિયું ખાતર દેશી એ નાખે.
ગમે એ પદ્ધતિ જોઈએ સીધા દેખાવી જોઈએ.
અરે વાહ, કંઈ ઘટે જ નહીં હો ભાઈ. ટૂંકમાં બે બકડિયાનું ટૂંકમાં માપ છે એમ ને દિનેશભાઈ? જો હવે વ્યવસ્થિત આગળ થેલી અહીંયા જે સાઈડમાં તોડી હતી ફટ દેખીને ખેંચાઈ જાય.
હા, ખરિયા છે કા? ખરિયા છે કા?
હા, આપણે આને હેડા પાડો છે એટલે આપણે ખાવા થાય કેરિયું.
હા હા.
એટલે કેરી નો મળે ને ખાખડી ખાવા થાય ને.
એ કેરિયું નો ખવરાત ગઈ નહીં, ખાકડિયું તો આ ભાઈ પ્રવીણભાઈ કે હા જો વ્યવસ્થિત ખેંચાઈ ગઈ.
કેરી આપણે અવારે ક્યાં ખાધી?
જ્યાં દિનેશભાઈ ત્યાં નરસિંહભાઈના નાના ભાઈ છે. આ તો મારી જેમ મિલ હકાવે, ખેતીવાડીમાં તો ઓછું ધ્યાન હોય એનું. આ બધાયમાં ભૂગા ને ઓલો મિતલો આ ભાઈનો છોકરો છે ને એ બધાયમાં હોય ટૂંકમાં. આ રીતે વ્યવસ્થિત ધરબી દેવાની કા. વાહ ભાઈ વાહ, કંઈ ઘટે જ નહીં હો ભાઈ.
સારા છોટા હોય ને પણ એ મોટો બનજો છોટા છે.
શું કરવું એનામાં? હવે વૈરા વૈરમાં તકલીફ બહુ થાય.
આ કરવું જ પડશે યાર. ટૂંકામાં જ વાવવાની છે કે ટૂંકા ટૂંકો એટલે આ સપ્ટેશન સુધી પૂરું કરવું કે આવતા બધામાં કરશો?
હમ આવતા બધીમાં કરી નાખવાની. હમ
ઉનાળામાં ખાધા ખોદેલી હોય ને ભાઈ
વાહ ભાઈ વાહ, પાણી નાખી દીધું આ લોકોએ, તાજે તાજું પાણી. એ ભાઈ રેવા દે, હું માવો ખવડાવું, રેવા દે, ભલે ને ખાતો.
હા રહ્યો નહીં સા પીએ.
હાલે
હમ ના ના તારે ખાવા તને એટલે સા લઈ આવું, સા પીએ.
નહીં, મારી પાસે
એમાં ના છે પાણી ના
સાત હવે પછી પીવું આપણે. પેલા થોડું કામકાજ વ્યવસ્થિત આપ જોઈ લઈએ આપણે.
છે
આ બધાનું થોડુંક ઘટશે કે નહીં ખાતર? હા યાર, એ ભર્યું જ છે ભાઈ. આ લોકોને ન કહેવું પડે ભાઈ, બધી સ્ટોક જ માલ હોય આખો કમ્પ્લીટ. હા, વ્યવસ્થિત હાથે કરી નાખ્યું ભાઈ દિનેશભાઈ. અને આ વ્યવસ્થિત સાઈડમાં એક લાકડી ખોડાઈ ગઈ.
હા ગણેશ, મારે બાસકી ઉપર લીધી ત્યાં થોડી ફરતો હોય છે બાસકીમાંથી.
જો આ રીતે વ્યવસ્થિત કલમો છે સેટ સુધી.
ખાતર નહીં,
આ બાજુ પંદર ફૂટનો ઘાટ, આ બાજુ પંદર અને આ બાજુ પંદર અને આમ પણ પંદર, પંદર પંદર ફૂટનો કુટમાં ગાળો છે. પ્રવીણભાઈનું કામકાજ આવી ગયું ભાઈ. હવે અમારા ઘર પાડોશી કહેવાય આ.
અમારે ધૂળ નાખવાનું કામ
હા, એનો એનો ભાઈ ધૂળ નાખવાનું ને આ ટૂંકમાં કલમને બાંધી દેવાની એમ.
હમ
જે આપણે આ લાકડી વ્યવસ્થિત આની હારે બાંધી, એને હારે કલમને બાંધી દેવાની અને સાઈડમાં ઓલા જબલા ફેરી જવાના એટલે ક્યાંય નડે નહીં એમ ને.
નહીં,
વાહ ભાઈ વાહ. પ્રવીણભાઈ જો રાય કોદારી શરૂઆત કરી ભાઈ.
આ ભાઈ માથે બે ને
એનું કારણ છે કે દિનેશભાઈ માથે બેસી જાય તો કે દબાઈ જાય કે, એટલે કોદારી જ રાખવી પડે. બાકી લીલું છે ને એને લીધે કા પ્રવીણ પ્રવીણભાઈ એનું કામ કરે ભાઈ, દિનેશભાઈ એનું કામ કરે. પ્રવીણભાઈ વાળી દીધી કમ્પ્લીટ.
અલગ અલગ કામ છે બધાને ભાઈ એમાં
બધાને અલગ અલગ ટૂંકમાં કામ આપેલ છે એમને દિનેશભાઈ.
પાણી વાળું અલગ.
પાણીવાળો અલગ છે, વાવવાવાળા અલગ, અને આ ટૂંકમાં પ્રવીણભાઈને વ્યવસ્થિત પાછું આખું જે આ રીતે કમ્પ્લીટ બાંધી દેવાનું કામકાજ છે ને પ્રવીણભાઈ તમારું.
બધા અલગ અલગ આ રીતે બાંધી દેવાનું. હમ
પ્રવીણભાઈને જો આ છે એટલે વ્યવસ્થિત આખો ખાડો કમ્પ્લીટ કરવાનો અને આ રીતે બાંધી દેવાની કલમ.
બાંધી દેવાનું
આ અમારે પ્રવીણભાઈનું કામ છે. અને નૈવરા વધારે રહી તો પાણીનું ડબલું પાઈ દેવાનું. કાં મોટી કલમ હોય તો બે વખત બાંધવી પડે એમ ને, ને ટૂંકી હોય તો આમ તો બે વખત બાંધે, નાની હાવ હોય તો બે વાર જ બાંધવાની.
બે વખત, બે વખત. હા, એક વખત, બે વખત, બે બે વાર જ બાંધવાની.
એટલે ટૂંકમાં પવનની હેલાહેલ ન થાય કાં દિનેશભાઈ? આ લોકો પાણીના હાયરો હાયરે જ લઈ લઈનું કારણ છે કે જ્યાં કલમનું વાવેતર થાય ત્યાં સીધું પાણી પાઈ દેવાનું, એક ડોલ પાણી નાખવાનું કમ્પ્લીટ.
એક ડોલ પાણી નાખી દેવાનું.
ભાઈ હવે
હમ
પગે પગે થાય દાબવાનું કામ કરીને પેલા ખામણું તો વ્યવસ્થિત કરી લીધું તો આ દબાઈ જાય એટલે ટૂંકમાં આની હારે આ હલે નહીં, બે વખત બંધાઈ ગયું એટલે આપણે આ ત્રીજી કલમનું એ લઈએ જ લઈએ. દિનેશભાઈ માતાજીનું નામ લઈ જય વસરાજી કે તો આ કાઢી નાખ્યું તર્યું અને મૂકી દીધી કલમ. આ લોકો સોણક્યું છે એટલે ભાઈ વસરાજી લોકોને પૂંજાય એટલે આપણે જય વછરાજ, બીજું શું હોય. ભગવાનનું નામ લઈને અહીંયા વીઘામાં શરૂઆત કરી. પલેટમાં પાણીની બહુ તકલીફ છે પણ આ લોકોએ ટૂંકમાં શરૂઆત કરી કલમોની. હવે શું થાય, આપણે ખાખડીયું ખાવું બે વર્ષ પછી.
ખાવાનું છે આપણે.
આપણે ખાખડિયું ખાવાનું છે. કોથરી તો ખેંચી લે દિનેશભાઈ, નહીં મૂકે.
પાણી પીવું? એમાં સી હજી ઓર્ગોનિક ખાતર છે, રેવા દો.
પીએ પીએ, આગળ એક કામ પૂરું કરી લઈએ તો એક કલમનું, ત્રીજી કલમનું કામ પૂરું કરી લઈએ ને તો અમારે ઉપાધિ નહીં. આજે પ્રવીણભાઈ આજકાલ પાછા થોડાક નવરા છે ને, એટલે એ થોડીક મદદ કરશે એના દિનેશ કાકાને. કા કે કાલે બેહવાનું જ કામ કરે. લા મૂળ નહીં આપે હો વળી દિનેશભાઈ.
ક્યાં લેવાનું છે એની પાસે?
<laughs> જો આ ખેસાઈ ગઈ કોથરી, નીચેનું તરિયું નીકળી ગયું હોય પહેલાં, પછી આ સાઈડમાંથી હોય.
લાવો લાવો, અમે અમે લાવો ના નાખતા ને કેમ.
ક્યાં ભાઈ ખોવાઈ આ લીધી હતી ક્યાંય? ફોન ફોન બધું બંધ કરી દીધો લા તે તો.
કલમનો ખાડો દાબડવાનું કામકાજ હાલે ભાઈ.
હે તો બ્રેઝા બ્રેઝા લીધી હોય ને એ કે પેટ્રોલ ના નથી તો કોઈ માને નહીં ને.
હવે દિનેશભાઈ કમ્પ્લીટ કલમને દાબડી દીધી, પ્રવીણભાઈ પાણી પાવાનું કામકાજ કરી દીધું. આ ત્રીજી કલમ છે, આપણે ત્રણ કલમનું મેં તમને બતાવ્યું ભાઈ વિડીયોમાં. એક ડબલાનું માપ રાખ્યું ને કા નરસિંહભાઈ,
હમ.
એક ડબલું કમ્પ્લીટ નાખી દઈ, બે સબિયા ખાતર અને લાલ માટી દે. આ રીતે છે કામકાજ ભાઈ. તો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો, લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન બધા મિત્રોને, જય માતાજી, જય વસરાજભાઈ.
જય કિસાન.